નમસ્કાર khedut મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસને વાર સોમવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું ડુંગળીના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો khedut મિત્રો, જાણી લઈએ લાલ ડુંગળીના તાજા બજાર ભાવ. રાજકોટ એકસઠ રૂપિયાથી બસો ને એંશી રૂપિયા, મહુવા સો રૂપિયાથી બસો ને એંશી રૂપિયા, ભાવનગર એકસો વીસ રૂપિયાથી બસો ને તોતેર રૂપિયા, ગોંડલ સિત્તેર રૂપિયાથી બસો ને એકોતેર રૂપિયા, જેતપુર એકતાલીસ રૂપિયાથી બસો ને સત્તર રૂપિયા, વિસાવદર એકસો બાવીસ રૂપિયાથી એકસો ને એંશી રૂપિયા, જસદણ એકસો પચાસ રૂપિયાથી બસો રૂપિયા, તળાજા સાઠ રૂપિયાથી બસો ને પાસઠ રૂપિયા, ધોરાજી એકસઠ રૂપિયાથી બસો ને એકવીસ રૂપિયા, અમરેલી એકસો વીસ રૂપિયાથી ત્રણસો રૂપિયા, મોરબી સો રૂપિયાથી ત્રણસો રૂપિયા, અમદાવાદ એકસો ચાલીસ રૂપિયાથી બસો ને સાઠ રૂપિયા, દાહોદ સાઠ રૂપિયાથી ત્રણસો ને સાઠ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના તાજા ડુંગળીના બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.